જેને જેને ભગવાનની ભૂખ લાગી અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા થઈને એના પછી પગ ભલે હાલતા ન હોય, 90 વર્ષની ઉંમર થઈ ગઈ હોય, તોય કોક મોટરસાયકલ વાળો જાતો હોય ને એને આમ હાથ ઊંચો કરીને એમ કે કે એ મારા દીકરા, શ્યામવાડી સુધી તું મને બેહાડતો જા ને બટા, જ્યાં કથા હાલે છે મારે જાવું, પણ કોણ આવે? તો કે એને ભૂખ જાગી છે ને એ જ આવે. જેને પ્યાસ જાગી છે હરિના નામની ઈ જ આવે. મને એક જગ્યાએ એવું પૂછ્યું કે કથામાં વડીલો કેમ વધારે હોય, જુવાનિયા કેમ નથી હોતા, ઈ કયો લ્યો મને કે. એટલે મેં એને નાનકડો એવો જવાબ દીધો કે જિંદગી આખી જીવી લીધી, 60 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષ, 90 વર્ષ, પછી વડીલો છે ને એને સમજાઈ ગયું કે કરવા જેવું એક જ કામ છે, ભગવાનનું ભજન હરિકથામાં બેહીને, એટલે એ વધુ હોય. અને મેં કીધું તમારા અત્યારે 35 વર્ષ થયા છે ને 35 વર્ષ જવા દ્યો, તમે 70 વર્ષના થાવ ને એટલે પછી ઘરમાંથી એમ કે કે હવે આમ એક બાજુ બેસી જાઓ, ઘડીક નડો છો, ત્યારે એમ થાય કે હાલો હવે કૃષ્ણની કથામાં જઈએ. અરે દેર સે આયે દુરસ્ત આયે, લેકિન તુમ આયે તો સહી. ભગવાન કે કે ભલે તું મોડો આવ્યો. અજામિલ છેલ્લી ઘડીએ બોલ્યો નારાયણ, અને ભગવાને એને તારી દીધો. મેં કીધું તમે જે આજે 35 વર્ષે કયો છો ને કે વડીલો કેમ વધારે હોય, તમે 70 વર્ષના થવા દ્યો, ભલે મારી ઉંમર ત્યારે વધારે થઈ ગઈ હોય, હું ત્યારે કથા કરતો હોય કેમ મને નથી ખબર, પણ મારા પછી પાછળ કોઈક કથાકારો તો હશે જ ને. આ છોકરા બેઠા લ્યો એ કથા કરતા હશે, તમે ત્યારે 70 વર્ષના થયા હશો ને તમારે કથાના મંડપમાં જવું જ પડશે. એ તમને 70 વર્ષે સમજાશે, સમજાશે તો ખરા જ, પણ જો સમજાઈ જાય પ્રહલાદની જેમ બચપણમાં સમજાઈ જાય, જો સમજાઈ જાય ધ્રુવની જેમ બચપણની અંદર સમજાઈ જાય, તો શું થાય? ફેર પડી જાય. બચપણ બચપણમાં ફેર પડી જાય, જુવાની જુવાનીમાં ફેર પડી જાય, વૃદ્ધાવસ્થા વૃદ્ધાવસ્થામાં ફેર પડી જાય. ત્યારે ભાગવતની કૃપાથી જો બચપણમાં સમજાઈ જાય તો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, કોને બચપન કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, કોને બચપણ કહેવાય જો.
અરે બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, કોને બચપન કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, કોને બચપણ કહેવાય જો.
બચપણમાં ધ્રુવ ધ્રુવજીને હરી મળ્યા રે, એને બચપન કહેવાય જો.
બચપનમાં ધ્રુવજીને હરી મળ્યા રે, તેને બચપન કહેવાય જો.
એવા બચપનમાં પ્રહલાદને નૃસિંહ મળ્યા રે, એને બચપન કહેવાય જો.
બચપનમાં પ્રહલાદને નૃસિંહ મળ્યા રે, તેને બચપન કહેવાય જો.
અરે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
અરે વાતું કરો તો સીતારામની રે, બીજી વાતું ન હોય જો.
વાતું કરો તો સીતારામની રે, બીજી વાતું ન હોય જો. જય હો, જય હો. જય શ્રી રામ, જય શ્રી રામ. જય હો.